કાંકરિયા તળાવ એ અમદાવાદ શહેરનું સૌથી મોટું તળાવ છે. આ તળાવ અમદાવાદ શહેરના દક્ષિણ ભાગમાં મણિનગર વિસ્તારમાં આવેલું છે. આ તળાવનો પરિઘ આશરે બે દશાંશ પાંચ કિલોમીટર છે. કાંકરિયા તળાવની મધ્યમાં એક બાગ આવેલો છે જેનું નામ નગીના વાડી છે. તળાવના એક છેડેથી એનો પ્રવેશ બાંધેલો છે જે તળાવના મધ્ય સુધી લઈ જાય છે. કાંકરિયા તળાવ સહેલાણીઓ માટેનું એક આકર્ષણ સ્થળ છે, જ્યાં ફરવા અને ખાણીપીણીની ઘણી સુવિધા ઉપલબ્ધ છે. વર્ષના બારે મહિના લોકો સાંજના સમયથી મોડી રાત્રિ સુધી અહીં ફરવા જાય છે. કાંકરિયા તળાવ પ્રાંગણમાં અંબુભાઈ પુરાણી વ્યાયામશાળા, માછલીઘર, પ્રાણી સંગ્રહાલય અને બાલવાટિકા આવેલા છે. દર વર્ષે પચ્ચીસમી એકત્રીસ ડિસેમ્બર સુધી કાંકરિયા કાર્નિવલની ઉજવણી કરવામાં આવે છે. આ સાપ્તાહિક કાર્યક્રમમાં સાંસ્કૃતિક અને સામાજિક પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવે છે. કાંકરિયા તળાવ સુલતાન કુતુબુદ્દીન અહમદશાહ બીજાએ પંદરમી સદીમાં બંધાવેલું, જેનું બાંધકામ ચૌદસો એકાવનમાં પૂર્ણ થયું હતું અને તે સમયે તે કુતુબ હૌજ અથવા હૌજ એ કુતુબ નામે જાણીતું હતું. તે મુખ્યત્વે રાજા સ્નાનાર્થે ઉપયોગ કરતા હતા. તેમાં શુદ્ધિકરણ માટે પણ વ્યવસ્થા હતી. સત્તરસો એક્યાસીમાં નગીનાવાડી સુધીનો પુલ, ઘટ્ટામહલ નામની ઇમારત અને કિનારાના ચણેલા ભાગો નાશ પામ્યા હતા. એ બધી જ વસ્તુઓ જ્યાં સુધી અઢારસો બોતેરમાં કલેક્ટર બોરાડેલે સમારકામ ન કરાવ્યું ત્યાં સુધી એની એ જ પરિસ્થિતિમાં રહેવા પામી હતી. એ જ અરસામાં અઢારસો બોતેરમાં રાયપુર દરવાજાથી તળાવ સુધીનો છ હજાર છસો ફીટની લંબાઈ ધરાવતો રસ્તો પણ બનાવવામાં આવ્યો હતો. રૂ. ત્રીસ કરોડના ખર્ચે નવીનીકરણ કરાયેલા કાંકરિયા તળાવનો ઉદ્ઘાટન સમારંભ બે હજાર આઠના ડિસેમ્બર માસની પચ્ચીસ તારીખે યોજવામાં આવ્યો હતો. કાંકરિયા તળાવના સત્તાવાર ઉદ્ઘાટન નિમિત્તે એક અઠવાડિયા સુધી કાંકરિયા કાર્નિવલ નામે પ્રસંગ યોજાયો હતો, જે આ પ્રકારનો પ્રથમ પ્રસંગ હતો. તેનું આયોજન અમદાવાદ મહાનગરપાલિકા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને કર્યું હતું. ઉપરાંત કેન્દ્રીય બગીચો અને ચાલવા માટેનો રસ્તાનું પણ નવીનીકરણ કરવામાં આવ્યું હતું અને તેની ઉપયોગિતાઓ વધારવામાં આવી હતી. એકવીસ એકરમાં ફેલાયેલ કમલા નહેરુ પ્રાણીસંગ્રહાલયનું નિર્માણ ઓગણીસો એકાવનમાં રૂબેન ડેવિડ દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રાણીસંગ્રહાલયને ઓગણીસો ચુમ્મોતેરમાં એશિયામાં આવેલ તમામ પ્રાણીસંગ્રહાલય પૈકી શ્રેષ્ઠ ગણવામાં આવ્યું છે. તેમાં ચારસો પચાસ સસ્તન, બે હજાર પક્ષી, એકસો ચાળીસ સરીસૃપ પ્રાણીઓનો સમાવેશ થાય છે. તેમાં વાઘ, સિંહ, અજગર, સાપ, હાથી જેવા જંગલી પ્રાણીઓ, રીસસ વાંદરા અને મોર, હરણો, ચિંકારા, ઈમુનો પણ સમાવેશ થાય છે. રૂબેન ડેવિડને ઓગણીસો ચુમ્મોતેરમાં આ પ્રાણીસંગ્રહાલય માટે પદ્મશ્રી એનાયત કરવામાં આવ્યો હતો.